નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઓલા ઇલેક્ટ્રિકના શેર વિશે વાત કરવાની છે કે કેમ કે એક મહિનાની અંદર ઓગણત્રીસ ટકા જેટલો આ શેરમાં ઘટાડો જોવા મળ્યો છે. તો આને લઈને એક્સપર્ટ આગળ તમારે શું કરવું એ શું જણાવી રહ્યા છે એ આપણે ડિટેલમાં જોઈશું. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ ઓલા ઇલેક્ટ્રિકના શેર હોય તો તમારે આ શેરમાં આગળ શું કરવું એના વિશેની માહિતી તમને મળી રહે. અને મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી લેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ કે ઇલેક્ટ્રિક વ્હીકલ બનાવતી નવા જમાનાની company Ola electric mobility limited નું નામ તો તમે ચોક્કસ સાંભળ્યું હશે. આ કંપનીના શેર મંગળવારે બીએસઈ પર બે પોઈન્ટ સત્તાવન ટકા એટલે કે બ્યાસી પૈસાના ઘટાડા સાથે એકત્રીસ રૂપિયા જીરો ચાર પૈસાના ભાવે બંધ થયા હતા. છેલ્લા એક મહિનામાં કંપનીના શેરમાં લગભગ ઓગણત્રીસ ટકાનો ઘટાડો થઈ ગયો ચૂક્યો છે. આવી સ્થિતિમાં હવે રોકાણકારોએ શું કરવું જોઈએ એના વિશે એક્સપર્ટ શું જણાવે છે એ આપણે માહિતી જોઈએ. કેટલાક જાણકારોનું કહેવું છે કે ઓલા ઇલેક્ટ્રિકના શેરમાં હજુ પણ ઘટાડો થઈ શકે છે. તેમને ત્રીસથી પચીસ રૂપિયાના સ્તરે સપોર્ટ મળવાની અપેક્ષા છે. એન્જલ વનના સિનિયર એનાલિસ્ટ ઓશો કૃષ્ણએ કહ્યું કે આ શેરમાં ઘણો ઘટાડો થઈ ચૂક્યો છે. ઇન્વેટ ઇન્ડિકેટર્સ પણ આ જ તરફ ઇશારો કરી રહ્યા છે, જેનાથી આવનારા સમયમાં શેર છવ્વીસથી પચીસ રૂપિયા સુધી લપસી શકે છે અને ચાલીસ બેતાલીસ રૂપિયાના સ્તરે એક મજબૂત રેઝિસ્ટન્સ પણ આપણને જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ પાંત્રીસથી આડત્રીસ રૂપિયાના સ્તરે પણ એક રેઝિસ્ટન્સ છે. બોનાન્ઝાના ટેકનિકલ એનાલિસ્ટ ડુમિલ વિઠ્ઠલાણીએ જણાવ્યું અનુસાર ઓલા ઇલેક્ટ્રિકના શેર વીકલી ચાર્ટ ઉપર સતત મજબૂત ઘટાડાના ટ્રેન્ડમાં છે. દર વખતે જ્યારે શેર સિત્તેરથી નેવું રૂપિયાના ઝોનમાં તરફ વધે છે ત્યારે તેને સપ્લાય નો સામનો કરવો પડે છે અને તે એક મોટું ડિસ્ટ્રીબ્યુશન એરિયા સાબિત કરે છે. શેર હવે ત્રીસ રૂપિયાની નજીક આવી ચૂક્યો છે, જે એક સાયકોલોજીકલ લેવલ છે, પરંતુ અત્યાર સુધી કોઈ મજબૂત બેઝ બન્યો નથી. જ્યાં સુધી શેર ચાલીસ પિસ્તાલીસ થી પચાસ રૂપિયાના સ્તરને પાર કરીને ત્યાં સ્થિર ન થાય ત્યાં સુધી ઉપરની તરફની ચાલ એક મોટા બેરિશ રેન્જ સ્ટ્રક્ચરની અંદર નાની પુલબેક જ સાબિત થશે. ત્રીસ રૂપિયાથી નીચે પડે તો શેર ચોવીસ થી છવ્વીસ રૂપિયા સુધી જઈ શકે છે. કુલ મળીને ટ્રેન્ડ નેગેટિવ છે. માત્ર બેઝ બનવાથી અને હાયર લો ફોર્મેશનથી જ ટ્રેન્ડ બદલાઈ શકે છે. પછી વાત કરીએ કે માસ્ટર સ્ટ્રક માસ્ટર ટ્રસ્ટના ચીફ રિસર્ચ ઓફિસર રવિ સિંહે સવાલ આપી કે કે રોકાણકારોએ શેરમાંથી બહાર નીકળી જવું જોઈએ, કારણ કે તે અઠ્યાવીસ રૂપિયા સુધી પડી શકે છે. એમણે એમ પણ કહ્યું કે પાંત્રીસ રૂપિયાનો સ્તર તાત્કાલિક રેઝિસ્ટન્સ તરીકે કામ કરશે. એટલે કે એક્સપર્ટ પણ જણાવે છે કે શેરમાંથી બહાર નીકળી જવું જોઈએ. કંપની ઓલા ઇલેક્ટ્રિકની શક્તિની ડિલિવરી પણ શરૂ કરી છે. એટલે કે ઓલા ઇલેક્ટ્રિકે તાજેતરમાં જ જણાવ્યું કે તેમણે તેના ઓલા શક્તિ Nine point one kilo watt hour residential battery energy storage સિસ્ટમની ડિલિવરી શરૂ કરી દીધી છે. આ સિસ્ટમમાં ચાર છેતાલીસો એંસી ભારત સેલ્સનો ઉપયોગ કરવામાં આવ્યો છે. કંપનીએ જણાવ્યું કે આ પ્રોડક્ટ બે વેરિયન્ટમાં ઉપલબ્ધ છે. પહેલું ત્રણ કિલો વોટ પ્રતિ અવર અને બીજું પાંચ પોઈન્ટ બે કિલો વોટ પ્રતિ અવરની છે, જેની કિંમત એક લાખ ઓગણપચાસ હજાર નવસો નવ્વાણું રૂપિયા છે. તો બીજું છ કિલો વોટ પ્રતિ અવર અથવા તો નવ પોઈન્ટ વન કિલો વોટ અવરની સિસ્ટમ છે, જેની કિંમત બે લાખ ઓગણપચાસ હજાર રૂપિયા છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી ઓલા ઇલેક્ટ્રિકના શેર વિશે, જેમાં એક્સપર્ટ અને અલગ અલગ બ્રોકરેજ હાઉસ જણાવે છે કે આ શેરમાં આપણને ઘટાડો જોવા મળી શકે છે અને એક્સપર્ટે એમ પણ જણાવ્યું કે જો તમારા જોડે હોય તો વેચીને નીકળી પણ જઈ શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.